નડિયાદનું પ્રખ્યાત નિર્ગુણ લાકડાની ઘાણીનું શુદ્ધ તેલ હવેથી આપણા મોજીલા મેહોણામાં મળશે. આ વુડ પ્રેસેડ ઓઇલ ખાવાથી તમારું હૃદય સ્વસ્થ રહે છે તેમજ તમારી ત્વચાને યુવાન તરોતાજા રાખે છે. આ સિંગતેલ સંપૂર્ણપણે કુદરતી રીતે કાઢવામાં આવે છે અને શુદ્ધિકરણ પણ કુદરતી રીતે જ થાય છે. નીચા તાપમાને કાઢે છે એટલે તેલની કુદરતી સુગંધ, રંગ અને સ્વાદ અકબંધ જળવાઈ રહે છે. આ સિવાય અહીં સો ટકા નેચરલ બદામ, તલનું તેલ, સરસવ અને નાળિયેરનું તેલ પણ મળી જશે. એક લીટરના ટીનથી મોડીને પાંચ અને પંદર લીટરનો ડબ્બો પણ આજે સ્ટોકમાં મળશે. મેહોણા અને ઉત્તર ગુજરાતમાં ઉમંગભાઈ જોડેથી અને ઓલ ઓવર ગુજરાતમાં પણ તમે ઘરે બેઠા ઉપરના નંબર પર કોલ કરી સિંગતેલ મંગાવી શકો છો. છેલ્લા એક વર્ષથી આ નિર્ગુણ વુડ પ્રેસેડ ઓઇલ ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યું છે. ફક્ત એકવાર મંગાવી જુઓ, ફરી આજ મંગાવશો એની સો ટકા ગેરંટી. આ લાકડાની ઘાણીનું ઓરિજિનલ કુદરતી તેલ છે. આમાં કોઈ પણ રસાયણોનો ઉપયોગ થતો નથી. તો હવે આ વર્ષે નિર્ગુણ લાકડાની ઘાણીનું શુદ્ધ સિંગતેલ ઘરે મંગાવવાનું ના ભૂલતા. હ.